વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટીમાં હોળી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટીમાં ગઈકાલે હોળી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઢોલ નગારા સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની એકબીજાને ગુલાલ લગાવી ધૂળેટીનો તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ ઢોલ નગારા સાથે ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભરી ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી.
ખાતે જે હોળીનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, જે ફેકલ્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તો તમે જોઈ શકો છો જે રીતે વિદ્યાર્થીઓ છે તે ખૂબ ખુશીથી આ હોળીના કલરોથી, અબીલ ગુલાલથી હોળી રમી રહ્યા છે અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે તેના કલ્ચર પ્રમાણે તેનું સેલિબ્રેશન કરી રહ્યા છે. તે બદલ હું આ પોલિટેકનિક ફેકલ્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને જેનાથી વિદ્યાર્થીઓ આ ઢોલ સાલના સાલ સાથે ગરબાઓ રમીને તેમને ખુશીનો પ્રગટ કરી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.